નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 7 vishay gujaratiનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેનો કાવ્ય નંબર સાત હરિ ઘરે આવો ને, આ કાવ્યની સમજૂતી આપણે ભાગ એકમાં મેળવીશું તથા ભાગ બેમાં આપણે સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સરસ મજાના લોકગીતની શરૂઆત કરીએ. સૌપ્રથમ અહીંયા તમને લોકગીત લખેલું દેખાય છે, તો તમારા મનમાં એવો પ્રશ્ન આવતો હશે કે ભાઈ લોકગીત એટલે શું? તો જોઈએ, આ એક સરસ મજાનું લોકગીત છે, એટલે કે લોકો દ્વારા રચાયેલું છે, લોકો જેના રચયિતા છે, બધાએ સાથે મળીને સાથે બેસીને આ ગીતની રચના કરી છે. લોકગીતના કોઈ રચયિતા હોતા નથી, લોકગીતના કોઈ રચનાકાર હોતા નથી, પણ બધા લોકો સાથે મળીને સાથે બેસીને ગીતની રચના કરે છે. લોકગીત એટલે લોકોનું, લોકો દ્વારા, લોકો માટે રચાતું અને ગવાતું ગીત. બરાબર? શું આપણને અહીંયા લોકગીતની વ્યાખ્યા આપી કે ભાઈ લોકગીત એટલે લોકોનું, એટલે કે બધા લોકોનું, પૂરા સમૂહનું, લોકો દ્વારા બધા સાથે મળીને ગાય, લોકો દ્વારા લોકો માટે રચાતું અને તે જ લોકો માટે રચાતું અને ગવાતું આ ગીત એટલે શું? લોકગીત. લોકગીતમાં લોકોના આનંદ, ગમા અણગમા અને સુખ દુઃખની વાત હૃદયસ્પર્શી રીતે કરવામાં આવતી હોય છે. આ એક ગીત છે. આ લોકગીતમાં કયા કયા પ્રકારનો સમાવેશ થાય ગુણમાં? તો કે લોકગીતમાં લોકોના આનંદ, લોકોની ખુશી, લોકોના ગમા અણગમા, એટલે કે એને કઈ બાબત ગમે છે, કઈ બાબત નથી ગમતી, તથા સુખ દુઃખ, સારી અને ખરાબ વાત, આ બધી વાતને હૃદયસ્પર્શી રીતે કરવામાં આવે છે. એટલે આ બધી વાતને ધ્યાનમાં રાખીને લોકગીતની રચના કરવામાં આવે છે. તો આપણે હવે લોકગીતની સમજૂતી મેળવી. હવે જોઈએ કે કાવ્ય શું કહે છે આપણને. અહીં મહેમાનના સ્વાગત માટેની તૈયારીનું વર્ણન ઘણું જ રસપ્રદ છે. આપણને એક રસ ઉત્પન્ન થાય કે આ ભાઈ અહીં શું કહેવામાં આવ્યું છે કે મહેમાન મહેમાન આવે છે, આપણા ઘરે મહેમાન આવે તો આપણે કેવી બધી તૈયારી કરીએ, બરાબર? એવી જ રીતે અહીંયા કે મહેમાનના સ્વાગત માટે સરસ મજાની તૈયારી, સારી એવી તૈયારીનું વર્ણન કરવામાં આવ્યું છે. એકદમ ઊંડાણપૂર્વક આપણને સમજાવવામાં આવ્યું છે. ભાઈ આપણે શું કરીએ તો આપણી ઘરની સારી સફાઈ રાખીએ, નવા નવા ભોજન બનાવીએ, નવી નવા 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 મિષ્ટાન બનાવીએ. એવી જ રીતે અહીંયા જે મહેમાન આવે છે એ મહેમાન માટે, મહેમાનના સ્વાગત માટે તૈયારી કરવામાં આવેલી છે, એનું વર્ણન આપણને ઘણું ઊંડાણપૂર્વક કર્યું છે. આ લોકગીતમાં તળપદા શબ્દો, બરાબર, એકદમ આમ કાઠિયાવાડી તળપદા શબ્દોની શક્તિ આપણે જોઈ શકીએ છીએ. આ લોકગીતનું સમૂહ ગાન એટલે કે સાથે મળીને ગાવું એને સમૂહ ગાન કહેવાય, અને વ્યક્તિગત ગાન આનંદદાયી સિદ્ધિ થશે. તમે સમૂહમાં બેસીને ગાઓ તો પણ કોઈ વાંધો નહીં, અને તમે જો આ વ્યક્તિગત રીતે આ ગીતનું ગાન કરો તો પણ કોઈ વાંધો નહીં, પણ આ ગીતથી આપણને શું થશે? એક આનંદની અનુભૂતિ થશે. તો આપણે સરસ મજાનું આ લોકગીત નિહાળીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે, ધોરણ સાત વિષય ગુજરાતીના બધા જ પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ તથા બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે ત્યાંથી મેળવી શકો છો અથવા અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને આ મેળવી શકો છો, અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમને આ બુક અને પીડીએફ મળી રહેશે. તો ચાલો હવે આપણે લોકગીતની શરૂઆત કરીએ. શું કીધું છે કે ભાઈ શેરી વળાવી સજ્જ કરું, ઘરે આવો ને, આંગણીએ પથરાવું ફૂલ, વાલમ ઘરે આવો ને. જોઈએ કે ભાઈ શેરી વળાવી સજ્જ કરું, ઘરે આવો ને, આંગણીએ પથરાવું ફૂલ, વાલમ ઘરે આવો ને. અહીંયા વાલમ એટલે મહેમાન, જે મહેમાન આવવાના છે મહેમાનના સ્વાગતની જે તૈયારી કરવામાં આવેલી છે એની વાત અહીંયા કરેલી છે. શું કે છે એની સમજૂતી જોઈએ. વાલમ એટલે કે મહેમાન, ઘરે પધારો ને, તમારા સ્વાગત માટે મેં શેરી વળાવીને, બરાબર, શેરી એટલે ફળિયું, ફળિયું અથવા તો આપણે ચોક કહી શકીએ, એ વળાવીને સજ્જ કરવું. સજ્જ એટલે શું થશે? એક તો કે ભાઈ તૈયાર, બરાબર. શેરી વળાવીને, શેરી ચોખ્ખી કરાવીને, ફળિયું ચોખ્ખું કરાવીને, વળાવીને, શણગારીને એટલે કે સરસ મજાનું તૈયાર કરીને આપના આગમન માટે તૈયાર કરું છું. બરાબર, અહીંયા સજ્જ એનો અર્થ શું થશે? તો કે ભાઈ તૈયાર કરવું. શું કહે છે કે ભાઈ વાલમ મહેમાન તમે ઘરે પધારો, તમારા માટે હું શેરી વળાવીને, ચોખ્ખું રાખીને, ચોખ્ખાઈ રાખીને, શણગારીને આપના આગમન માટે હું તૈયાર કરું છું. આંગણીએ પથરાવું ફૂલ, આંગણામાં રૂડા, રૂડા એટલે કે સરસ મજાના ફૂલ, પથરાવું એટલે કે પાથરું, હું મારા આંગણામાં સરસ મજાના ફૂલને પાથરું, આપ ઘરે પધારો. બરાબર, અહીંયા એક વિનંતી કરે છે મહેમાનને કે વાલમ મહેમાન તમે ઘરે પધારો, તમે અમારા ઘરે આવો. શેરી વળાવીને, શેરી ચોખ્ખી કરીને, તેને શણગારીને આપના આગમનની હું તૈયારી કરું છું. રૂડા આંગણિયામાં ફૂલ પથરાવું છું, મારા ઘરના આંગણે હું સરસ મજાના તમારા સ્વાગત માટે ફૂલો પાથરું છું, આપ ઘરે પધારો ને તમે ઘરે આવો, એવી એક આજીજીપૂર્વક વિનંતી કરે છે. જો અહીંયા સરસ મજાની એક રંગોળી દોરેલી છે, સ્ત્રી રંગોળી દોરે છે, એવી જ રીતે આ તૈયારી કરવાનું કહે છે. તો આગળ જોઈએ.
ઉતારા દેશું. હવે ઉતારા એટલે આપણા ઘરે ગામડે ઘણીવાર આપણે જોયું હોય તો કે કોઈ લગ્ન પ્રસંગ હોય ત્યારે મહેમાનોને આપણે ઉતારો આપીએ, એટલે કે આપણે રહેવા માટેની જગ્યા આપીએ. તો ઉતારા દેશું ઓરડા, ઘરે આવો ને, તમે તમને અમે રહેવા માટે સરસ મજાનું સ્થાન આપશું, તમે અમારા ઘરે પધારો. દેશું દેશું મેડીના મોલ, મારે ઘરે આવો ને. શું કહે છે અહીંયા કે દેશું દેશું મેડીના મોલ, પણ તમે મારા ઘરે આવો ને. જોઈએ એની સમજૂતી. શું કહે છે કે મારા ઘરે આવો ને. મહેમાનને આજીજીપૂર્વક એક વિનંતી કરે છે કે તમે મારા ઘરે આવો, ઘરના ઓરડે, બરાબર, સ્વજન સ્વજન છો તેથી ઉતારો આપીશું, તમને તમારા રહેવા માટે અમે જગ્યા આપીશું. સાથે સાથે મેડીના, મેડીના મોલ એટલે કે નાનો અમથો માળ, મોલ એટલે માળ, મેડી એટલે નાનું, નાનો અમથો માળ ઉતારા માટે દેશું, તમારા રહેવા માટે અમે નાના અમથા માળ દેશું, એની પણ વ્યવસ્થા કરાવીશું, પણ તમે અમારા ઘરે આવો. એવી એક સરસ મજાની આજીજી કરે છે કે તમારા આવવા માટે, તમારા આવવાની હું સ્વાગતની તૈયારી કરાવું છું, મારા ફળિયામાં ફળિયાની હું શેરી સ્વચ્છ કરાવું છું, મારા આંગણા પર રૂડા હું ફૂલ પથરાવું છું, તમારે રહેવા માટે, તમારા ઉતારા માટે, તમારા રહેવા માટે, તમારા મુકામ માટે હું તમને એક સ્થળ આપું છું, સારી એવી જગ્યા આપું છું. સાથે સાથે મેડીના મોલ એટલે કે નાનો એવો માળ પણ તમને રહેવા માટે આપું છું. ત્યારબાદ આગળ જોઈએ, દાંતણ દેશો દાડમી ઘરે આવો ને. બરાબર, શું કે છે કે ભાઈ દાંતણ દેશો દાડમી ઘરે આવો ને, દેશુ દેશુ કણેરી કાંબ મારે ઘરે આવો ને. ફરી એકવાર, દાંતણ દેશો દાડમી ઘરે આવો ને, દેશુ દેશુ કણેરી કાંબ મારે ઘેર આવો ને. શું કે છે કે તમે ઘરે આવો, તમે જો મારા ઘરે આવો તો હું તમને દાડમી દાંતણ દઈશું, એટલે કે દાંતણ કરવા માટે દાડમની દાળ આપીશું. સાથે સાથે કણેરી કરેણ, બરાબર, એની કામ એક નાની એવી ડાળખી ભાવભરી રીતે તમને આપીશું. બધી વાત, બધી વસ્તુની અહીંયા વાત કરેલી છે કે ભાઈ જો તમે અમારા ઘરે આવશો તો તમારા આવવા માટેની અમે પૂર્વ તૈયારી કેવી રીતે કરશું? તો કે ભાઈ સૌ પ્રથમ અમે અમારા ફળિયા, અમારી શેરી, અમારું ચોક ચોખ્ખું રાખીશું, ચોખ્ખું કરાવીશું. ત્યારબાદ તમે આવવાના છો એટલે મારા આંગણા પર રૂડા સરસ મજાના ફૂલ પાથરીશું, આવી અમે તૈયારી પણ કરાવીશું. અને સાથે સાથે તમને રહેવા માટે સારો એવો ઉતારો, એક જગ્યા પણ આપીશું. અમે તમને રહેવા માટે તમારા માટે નાનો એવો માળ પણ આપીશું. અને બીજું પણ એમ કે છે કે તમે ઘરે આવો, અમે તમારા દાંતણ માટે એક દાડમી, દાડમની ડાળ, સાથે સાથે કણેરી કામ, બરાબર, નાની એવી કરેણની જે જે કરેણની જે કાંબ હોય એ પણ અમે તમને ભાવભરી રીતે આપીશું. આગળ શું કહે છે જોઈએ, નાવણ દેશું કુંડિયું ઘરે આવો ને. નાવણ એટલે કે નાહવા માટે કુંડિયું, એક સરસ મજાનું પહોળું પાત્ર, કુંડિયું આપીશું, તમે ઘરે આવો ને. દેશું દેશું જમનાજીના નીર, જમનાજીના પવિત્ર નીર, નીર એટલે પાણી, કે નાહવા માટે અમને તમને જમણા જમનાજીના પવિત્ર પાણી પણ આપીશું, મારે ઘરે આવો ને. જોઈએ, દાંતણ પાણી કર્યા પછી જો આપણે રહેવા માટે તેને એક મુકામ, એક જગ્યા આપી, નાનો માળ આપ્યો, ત્યારબાદ દાંતણ માટે આપણે દાડમની જે ડાળ આપી, ત્યારબાદ હવે શું કહે છે કે ભાઈ તમને નહાવા માટે, નહાવા માટે જમુનાજીના, જમુનાજીના કેવા તો કે ભાઈ પાવનકારી નીર, પવિત્ર પાણી પણ અમે આપીશું, કુંડીઓ ભરીને દઈશું, વાલમ ઘરે આવો તો. બરાબર, જો તમે મારા ઘરે આવો તો અમે દાંતણ પાણી કર્યા પછી અમે તમને નહાવા માટે કુંડીઓ આપશું અને એમાં જમુનાજીના એટલે કે પવિત્ર પાવનકારી નીર પાણી પણ નહાવા માટે આપીશું, પણ વાલમ તમે અમારા ઘરે પધારો. વાલમનો અર્થ અહીં શું થશે તો કે મહેમાન, મહેમાન તમે અમારા ઘરે પધારો. આગળ જોઈએ, ભોજન દેસુ લાપસી ઘરે આવો ને. શું કે છે કે ભાઈ ભોજન દેસુ લાપસી ઘરે આવો ને. દેસુ દેસુ સાકરિયો કંસાર મારે ઘેર આવો ને. ફરી એકવાર કે ભોજન દેસુ લાપસી ઘરે આવો ને, દેસુ દેસુ સાકરિયો કંસાર મારે ઘરે આવો ને. ભોજન એટલે કે જમવા માટે અમે તમને લાપસી, જે ઘઉંની મીઠી વાનગી કહેવાય, એ લાપસી પણ અમે તમને આપીશું અને સાથે સાથે સાકરિયો કંસાર એટલે કે સાકર મિશ્રિત કંસાર પણ તમે અમે તમને જમાડીશું. શું કહે છે કે વાલમ તમે ઘરે પધારો, અમે લાપસીના મીઠા ભોજન દઈશું. બરાબર, ઘઉંની એક સરસ મજાની જે વાનગી એ લાપસી તમને જમવા માટે અમે તમને લાપસીના મીઠા ભોજન દઈશું, સાથે સાથે સાકર મિશ્રિત કંસાર પણ આપીશું. બરાબર, અહીંયા બે પ્રકારના મિષ્ટાનની વાત કરેલી છે. સૌપ્રથમ તો લાપસી અને બીજું શું કીધું છે કે કંસાર, જે સાકર મિશ્રિત બનાવેલો હોય તે. ત્યારબાદ આગળ જોઈએ, રમત દેશુ સોગઠી ઘરે આવો ને. શું કે છે કે ભાઈ રમત દેશુ સોગઠી ઘરે આવો ને, દેશુ દેશુ પાસાની જોડ મારે ઘેર આવો ને. ભાઈ અમે તમને રમવા માટે સોગઠાબાજીની રમત પણ આપીશું અને સાથે સાથે પાસાની જોડ એટલે કે લંબચોરસ પ્રકારનો ટુકડો આવેલો હોય એને પાસો કહેવાય. ભોજન પછી વિરામ વેળાએ એટલે કે આરામ કરવાના સમયે સોગઠીની રમત એટલે કે સોગઠાબાજીની જે રમત આવે એ રમત એ પણ અમે તમે તમને આપીશું. એના પાસા, એ રમત રમવા માટે જે પાસાની જરૂર પડે છે એ પાસાની જોડ પણ અમે તમને સાથે દઈશું. પણ વાલમ તમે અમારા ઘરે પધારો. અહીંયા બીજો પણ શબ્દ ઉપયોગ કર્યો છે કે મોંઘેરા, બરાબર? એક પ્રકારનો માનવાચક કીધું છે કે ભાઈ તમે અમારા ઘરે પધારો, આરામની વેળાએ, વિરામની વેળાએ અમે તમને સોગઠાબાજીની રમત પણ આપીશું અને રમવા માટે તમને અમે તમને સાથે પાસા પણ આપીશું, પાસાની જોડ પણ આપીશું. ત્યારબાદ શું કહે છે? પોઢણ દેશુ ઢોલિયા, એક પ્રકારનો ખાટલો, પણ એક પહોળાઈ વાળો, વધુ પ્રમાણની પહોળાઈ વાળો જે ખાટલો એને આપણે ઢોલિયા કહેવાય. પોઢણ દેશુ ઢોલિયા ઘરે આવો ને, દેશુ દેશુ હિંડોળા ખાટ મારે ઘરે આવો ને. શું કહે છે? ઝૂલવા માટે ખાટલાનો હિંડોળો પણ દઈશું અને પોઢવા માટે રૂડો એટલે કે એક સરસ મજાનો ઢોલિયો પણ આપીશું. વાલમ મારે ઘરે આવો ને. જો વાલમ તમે મારા ઘરે આવશો તો અમે તમને સરસ મજાનું ઝૂલવા માટે એક હિંડોળો આપીશું અને પોઢવા માટે એટલે કે આરામ કરવા માટે, સુવા માટે અમે તમને એક સરસ મજાનો શું આપીશું? ઢોલિયો. ઢોલિયો દઈશું. વાલમ મારે ઘરે આવો ને, કે મોંઘેરા મહેમાન તમે અમારા ઘરે પધારો. જો આ લોકગીતમાં શું કીધું છે કે મોંઘેરા મહેમાન, આ મહેમાનની આવવાની પૂર્વ તૈયારી, કે ભાઈ મહેમાન આવે તો અમે કઈ કઈ વ્યવસ્થા કરાવીશું એ તમામ વાતની આપણને અહીંયા ચર્ચા કરાવી છે, બરાબર? સૌ પ્રથમ તો કે ભાઈ વાલમ મહેમાન જો તમે અમારા ઘરે આવો, અમે તમારા માટે અમારી શેરી ચોખ્ખી કરાવી દઈએ, બરાબર? એ માટે અમે પૂરેપૂરી તૈયારી કરીએ, અમારા ઘરના આંગણે સરસ મજાના ફૂલ પાથરીએ, કારણ કે તમે આવવાના છો, બરાબર? એના સ્વાગત માટે ઘણી બધી તૈયારી કરેલી છે. મિષ્ટાન બે પ્રકારના બનાવેલા છે, એક તો લાપસી અને બીજો કંસાર. રમવા માટે આરામના આરામના સમયે, વિરામના સમયે રમવા માટે સોગઠાબાજીની રમત અને રમવા માટે પાસાની જે જોડ એ પણ અમે તમને આપીશું. ત્યારબાદ પહેલા તો દાંતણની પણ વાત કરેલી છે કે તમે આવો, બરાબર, તો અમે તમને દાંતણ પણ આપીશું. દાડમની ડાળનું જે કડકો હોય, કટકો હોય, સોટી હોય એની એ પણ અમે તમને આપીશું. ત્યારબાદ નાહવા માટે અમે તમને શું આપીશું? તો કે કુંડામાં જમુનાજીના નીર, પાવનકારી પવિત્ર પાણી અમે તમને સ્નાન કરવા માટે આપીશું. રહેવા માટેની જે જગ્યાની પણ અહીંયા વાત કરેલી છે, એટલે કે આપણે જે રીતે મહેમાન આવવાના હોય એ માટેની પૂર્વ તૈયારી કરતા હોય એ જ રીતે આ લોકગીતમાં કોઈ મહેમાન આવવાના છે એના સ્વાગત માટે કઈ કઈ વ્યવસ્થા કરવાની છે એની તમામ આપણે અહીંયા ચર્ચા કરેલી છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે ધોરણ ત્રણથી આઠની સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયોનું સોલ્યુશનની પીડીએફની તથા બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે ત્યાંથી મેળવી શકો છો અથવા અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને મંગાવી શકો છો અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમે આ પીડીએફ અને બુક મેળવી શકો છો. તો હવે આ જે લોકગીત છે એ લોકગીતના આપણે શબ્દાર્થ જોઈએ. શું કીધું છે? શેરી. શેરીનો અર્થ મેં પહેલા કીધું હતું ફળિયું, પોળ, બરાબર. એક ઉતારા, ઉતરવાનો મુકામ, મુકામ એટલે એક માત્ર રહેઠાણ. ત્યારબાદ મેડી, એક નાનો માળ. કણેરી કાંબ, કણેરની કુમળી, ડાળીની ચીપ, એક નાની એવી ડાળખી. સોગઠી, સોગઠાબાજીની રમત. ઢોલિયો, ખાટલો અથવા પલંગ. હિંડોળો, હિંચકો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ કાવ્યની, આ લોકગીતની સમજૂતી આપણે ભાગ એકમાં મેળવી. હવે આપણે મળીશું ભાગ બે માં સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના સોલ્યુશન સાથે. તો તમને જો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.